અંકલેશ્વર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. તાજેતરમાં બિહારના દરભંગા ખાતે યોજાયેલ એક જાહેર મંચના કાર્યક્રમ પરથી કોંગ્રેસના રાહુલ ગાંધી તથા તેજસ્વી યાદવે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માતૃશ્રી પર કરેલ કથિત ટિપ્પણી અને નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા અને ભાષા ભાષી સેલના સભ્યોએ ભરૂચ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાની હેઠળ અંકલેશ્વરના જોગર્સ પાર્ક ખાતે વિરોધ નોંધાવ્યો હતો.
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દ બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે.